હા ભાઈ.
અરે ભાઈ ગગજી.
હા ભાઈ રૂપજી.
ક્યાં બે રહી ગયા હતા?
હાલે આવતા હતા તારી વાય વાય.
એ તો મારો ભાઈ મેં માનતા માની છે એક.
ક્યાં ની માનતા રાખી?
હે, કનેરા જંગલમાં ભગવાન ભોળાનાથની હાલીને જવાની માનતા રાખી છે.
ચાલવા માંડતું, અમારે તો કામ છે ઘણું ભાઈ.
પણ તમારા બેને શું કામ છે?
એટલે કામ તો ઘણું હોય જ તે ને.
બે નવરા છો, કાંઈ કામ નથી બે ને.
કોને?
તમારા બે ને.
લે,
અત્યારે કારખાના વહેલા ચાલુ થાય 100 વાગે.
દિવાળી મહિનો હાલે અમારે.
દિવાળી મહિનો ક્યાં લીમડે?
હા તું, હા બોલ ને ભાઈ.
હે તો હારો રહો તો સારું હોય મારો ભાઈ બે.
તું જાને ભાઈ.
મારે નથી આવવો ભાઈ.
પણ મારું થોડુંક માની તમે ન રાખો, જરીક હાલીને આવો, શું વાંધો તમને બે ભાઈઓને?
ખર્ચો આપતો આવું.
ખર્ચો આપી દઈશ એમાં હું ને.
2 મહિનાનો પગાર જમા છે, હજી નથી આપતા.
તું મારી આગળ 2 મહિનો થોડો જમા છે તારે?
હા પણ પૈસા હોવા જોવે ને.
તો
તો
તારે મારી આગળ થોડો લેવાનો ખર્ચો આપું તને આવવાનો.
એમ નથી કેતો, એમ કે બે દી તારે જવું ને તો અમને અમારો ખર્ચો તું આપી બે દીનો.
હા 2 દી. હા 2 દીનો આપીશ ખર્ચો.
અમારે એક કઈ ખિસ્સામાં છે ને, લુખી ના થઈ ગયા હવે.
હા એ તો એમ જ હોય ને, આપી દે 2 નો ખર્ચો.
હા
હા તો
બરોબર ને. હાલ ને ભાઈ ખર્ચો આપે. આમ તો આયા રખડવું, મેં યાર રખડશે.
2 દિવસે થાય ને.
બે દિવસ જ તે, ત્રીજો દી
જો ત્રીજો દિવસ ન થાય હો
એ તો એ આપશે પણ ખર્ચો જ ભલે ને 8 દી થાય.
નો થાય.
આમ થાય જાય જ છીએ ભાઈ બીજે આપણે એમ આની હારે જાય.
તો વાંધો નહીં. હા હાલો વાંધો નહીં. તમે
આપણે ગમે એના જાત્રા જ જવું ને.
હા તો ઘરે બે પૂછતા હો.
એમાં પૂછવાનું ન હોય.
હે
અમારે કાંઈ પૂછવાનું હોય તું પૂછતો હોય ભાઈ.
એવું નથી,
અમારે ક્યાં પૂછવાનું? અમે તો નવરા જ છીએ, તું કેતો છો.
લે ફોન આવે તો પાછા ના વાગે એમ કે છે, એમ કે ખબર ને પાછા.
પણ એ તો એને ખબર જ હોય કરે, આવે નક્કી જ ન હોય તું તારે.
હા તે હારું હાલો બે પૂછતા હો ને કપડા ઉપડા લેવાના હોય તો લેતા હો.
હા પૂછવાનું તારે,
હા પૂછવાનું ન હોય, પૂછવાનું ન
હે
પૂછવાનું તારે, તું પૂછતો આવ ઘરે.
હોય.
આપણે પૂછવાનું હોય પુષ્પરાજ હો, ઝુકેગા નહીં.
હવે તારી માં પછી ને વાયા આગળ અમને પૂછે ક્યાં મૂકીને આવ્યા.
હાલ અરે ભાઈ રમજી.
હા ભાઈ રૂપજી.
હા ભાઈ.
એ ભાઈ ગગજી
હા ભાઈ, હું આ રેડ્યું નાખે હું શેલા ભાઈ બોલ.
આવી ગયા એમ મેં કીધું મારી વાયા હતા ને ક્યાંક બધું રહી ગયા.
હા અમે તો આવી જ ગયા, આવી ગયા. સારું થયું બે જોડે જોયેલા હતા એટલે મેળ આવી ગયો. હાલીને જવું ને એમને
હાલીને જવાનું છે.
કાક ધૂન બૂન તો અગા.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભૂખ લાગી?
ભૂખ કાંઈ લાગી નથી.
તડકો થયો, મેં કીધું તને.
હા, તડકો તો થયો.
એટલે આવી રીતના પોરા ખાતો તું પોક નહીં ભાઈ કાંઈ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે રઘુપતિ રાઘવ,
એટલે આવ માંદા છે એમ.
થાકી ગયો.
હજી તો અડધો દી થયો તો તમે થાકી ગયા.
આપણે 2 દિવસ કરવાના, કઈ થોડું દોડીને વયું જવું છે.
હાલા એમ છે કે ઉતાવળો થોડો હાલજે.
ધીમો ધીમો હાલું છું.
હાલો
હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. હું ચેલા ભાઈ,
પાણી આપો ને પાણી.
હવે
એટલે પાણી પી લઉં, ઉભો રહેવું અહીંયા. આ પરબે પાણી પી લઉં.
પગ દુખ્યો, હવે પગ દુખ્યો. હું કાલે એકમ છું નહીં હવે. બરાબર સારું બાંધ્યું કાંઈ.
તડકાના કોક તો પાણી પીવે.
હા ભાઈ હલા એમ છે નહીં. બોલ ભાઈ.
આમ જો થોડોક થોડોક હાલે, મારે હલાતું નથી પણ હું થાકી ગયો છું.
હા પણ હવે હા થાકી ગયા.
થોડોક હાલ એટલે આમ
હું ભાઈ આમ જો, આમ કાંક જો આશ્રમ બાશ્રમ કાંક એવું દેખાય છે, ના જઈને આરામ આપણે કરવી તો
હા હા પણ અહીંયા રાત હવે અહીંયા હુઈ જાય તો યાર.
આપણને આરામ કરવી. આ
પણ અહીંયા રોડે હુઈ જાય ને અહીંયા વાન.
રોડે કોક વાહન બાણ ચડાવી દે માથે,
પણ એક કામ કરો તમે બે ભાઈ હાલવા માંડો, હવારમાં હું હારે થઈ જાય, દોડીને હારે થઈ જાય.
એમ થોડું હાલે. હાલીને જવાનું છે, બધાને ભેગા જવાનું, એકલા એકલા નથી જવાનું.
તમે હાલવા મળો, હું થાકી ગયો હવે, અહીંયા હુઈ જાય.
હવે થોડુંક આગું છે, જરીક નહીં હાલી એક થોડુંક એવું
હારું હાલો,
જો ફરફોલા તો મને પડ્યા છે. આમ જો
આ તો ઘડીક હુઈ જાય આયા.
તો અહીંયા હું જાઉં.
હે
આયા નહીં, થોડુંક આગું હાલી જાવી.
હારું હાલ ને હવે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હવે ભાઈ હાવ થાકી ગયો હું.
હવે આવી
એ હું અહીંયા બેઠું છું.
હા, હું અહીંયા હવે અહીંયા હોવાનું છે ને.
પૂછી લઈ કોક ને અંદર હોય બો કોક તો પૂછી લઈ.
બોલો.
હાથ કર ભાઈ, હાથ કર.
એટલે આશ્રમમાં છે કોઈ? એટલે આશ્રમમાં છે કોઈ? અહીંયા કોઈ છે નહીં. એટલે હું કહેતો હોય ના હું રહેવાનું હતું રોડે. આ બધા સાધુ મહાત્મા છે ને અત્યારે આરામમાં હોય.
હવે હાથ તો કર.
એટલે આશ્રમમાં છે કોઈ? એટલે છે કોઈ?
એ શું છે? કેમ રાડું નાખો?
કાંઈ છે નહીં. હવે પેરા લુગડે આવ્યા છીએ બાપા.
કોણ છો તમે?
અમે યાત્રાળુ છીએ.
માણા
ક્યાંથી આવ્યા?
ઘરેથી
અમે તમારા ઘરે લઈ આવ્યા યાત્રાળુ. અમે જંગલમાં ભોળાનાથના દર્શને જાય છીએ પગપાળા, કનેરા જંગલમાં.
હા હા,
તો અમારે એક રાત આયા વિસામો લેવો છે, તો આ આરામ કરવા દેશો?
તો કેટલા જણા છો?
ત્રણ ભાઈ બહેન છીએ અમે.
ત્રણ.
અહીં તો બે દેખાય, ત્રીજો
એક આ થાકી ગયો, એ બાર આમ ભૂતો છે, બાર બેઠો રોડે,
હું અહીંયા સૌ ને
એ કેમ બહાર બેસી ગયો?
થાકી ગયો.
થાકી ગયો એટલે.
કે કેવું છે?
હા
ટ્યુબ બુબ રાખો.
બધું અંદર આવો પછી બધું છે.
હા, તો હાલો ને.
મારા ગુરુજીને પૂછી લો પેલા.
એમાં ગુરુજીને શું પૂછો?
એમાં શું પૂછવાનું હોય?
હા,
એમાં શું પૂછવાનું હોય?
તમારે રહેવાનું હોય તો મારે પૂછવું તો પડે ને, આશ્રમ એનો છે.
એમાં થોડું પૂછવાનું હોય.
સવારમાં વયા જવું અમે.
એમ ન હાલે, મારા ગુરુજીને પૂછવું જ પડે મારે.
સારું હાલો પૂછી લો.
હાલો પૂછતા હું, બરોબર?
અહીંયા ઉભા રહી કે અંદર આવી?
આઈને ઉભા રહ્યો, હું હમણાં પાછો આવું,
ઘડીક અંદર બે વાગ્યો ને છે, પૂછતા હોય જાઓ.
હું પૂછતા આવું.
હવે એક વાત,
લે ગુરુજી, ત્રણ યાત્રાળુ આવ્યા છે તો રાત રોકાવા માંગે છે.
એને અંદર લેતા આવો.
ક્યાં ગયા તા?
હા અહીંયા જ છીએ.
હાલો
હાલ
ક્યાં હુવા?
અંદર આશ્રમમાં ગુરુજી રજા આપી.
હાલો, રૂમ છે ને, રૂમ હુવા જ તે ને ડાયરેક્ટ.
હા, બધું છે,
સારું હાલો, બતાવી દો કઈ રૂમ છે. નોન એસી છે કે એસી?
ગીઝર બીઝર છે ને પાછું?
બધું છે.
હા ગુરુજી, ગુરુજીને પ્રણામ.
તથાસ્તુ.
હા ગુરુજી, અમે કનેરા જંગલમાં ભોળાનાથની જાત્રાએ જઈએ છીએ પગપાળા, તો અમે થાકી ગયા, તો આજની રાત આયા અમને વિસામો કરવા જશો, આરામ કરવો છે.
આ લોકોને ખાવા પીવાની વસ્તુ અને રહેવા માટે જગ્યા આપી દો.
જમવાનો મેળ આવી ગયો.
સારું ગુરુજી.
જમવાનો પ્રસાદ આપશે ને બાપુ?
હા હા, પ્રસાદ આપશે.
મેળ આવી ગયો. હાલને ભાઈ.
પણ જુગાર નથી રમવાનું એમ.
બાપુના આ બાપુ
પણ જુગાર નહીં રમવાનું.
ના ના બાપુ, એવા લખણ જ નથી, એવા
અમે સુગાર નથી રમતા બાપુ.
એવા અમારા લક્ષણ જ નથી અમારા બાપુ.
લખણ નહીં અમારે, એવા ખોટા લખણ છે જ નહીં બાપુ કાંઈ. અમે તો જાત્રાળુ યાત્રાળુ છીએ બાપુ.
બાપુનો આશ્રમ છે, ખાવા પીવાની ફૂલ સુવિધા છે, આરામ કરીને બાપુના આશ્રમ આવે.
સામે છે ને, કાંઈ વાંધો નહીં બાપુ.
હા હા, કાંઈ વાંધો નહીં, બહુ સારું.
બહુ સારું.
આમ જો તને કહું, જો બાપુ જુગારમાં નોલા ના પડે ખબર. આ શર્ટ
આ તારા કપડા પહેરી
મને એવું લાગે આ શર્ટ એવો આવી ગયો ને એમાં બાપુને એમાં શું છે દેખાય છે. બાપુ છે અંતર્યામી
તારે સંત બન્યા હોય ને.
એ ઓલા લારાની છે કે નહીં યાર, આપણે આ એને રખડવી ને એ વાંધો, એટલે બાપુ ઓળખી ગયા.
હાલો ભાઈ, હુઈ જાવી ને.
હાલો હા આરામ જ કરવો છે ભાઈ. હવે તારે નાવું છે કે જમવું છે?
પેલા જમી લો થોડું.
નાવું નથી?
નાવું નથી, ખાવું છે.
હા તો ખાઈ લે. હું તો મારે ખાવું નથી, નાવું નથી.
નથી નાવું?
ના, નાવાની ટીકડી જ લઈ લેવી 3 દી. રામા પીર, જય ભોળાનાથ.
એટલે આ બાપુ ઓલા માણસો મોકલ્યા એ ક્યાંય ગયા?
એ તો બાપુની સેવામાં હોય.
પણ અહીંયા પરસાદી નું કીધું મને, પણ હજી પરસાદી તો આવી નથી.
આમ આગો હું, આમ આગો હું.
ઓય, મારે હજી ખાવાનું બાકી,
પર એ તો રહોડામાં કીધું ત્યાં જમવું છે તો લે લાવી દે. વારા વારા ઘડીએ તું એને હેરાન ન કરતો, આયલી કાઢ છે ત્યાં જવું.
જમવાનું જ છે ને.
ઉપર હું લઈ આવી દઉં રહોડામાં લઈ. ઠામડા ન ફબડા સારું
એટલે ઈ ને ઓલી પરસાદી દેખાય આમ જો.
બધું ન, એટલે તું તને બધું દેખાય બહુ રહોડામાં બધું પાછું. લાલ તને દેખાય બહુ જાય બધું. આ પાછું મહાત્માનું હોય આ બધું. હાલો ઉઈજા ખાય તું. હમણાં હાલવાનું કેવું તો કે ફરફોલા પડી ગયા. ખાવાનું હોય તો કેવું કે હું ઓલું દે ને ઓલું દે.